વડોદરાના અભિલાષા ચાર રસ્તા પાસે પીવાના પાણીની લાઇનમાં લીકેજ થવાને કારણે સતત પીવાના પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. લીકેજને કારણે Shivshakti society, Jawahar park, Jadav park સહિતની સોસાયટીઓમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ હતી. શહેરમાં પાણીની તંગી વચ્ચે આ પ્રકારની લીકેજની ઘટના સામે આવતા જ સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક કોર્પોરેટર ભાણજી પટેલે સ્થળ ઉપર પહોંચીને વરસાદી કાસની ચેનલમાં ઉતરી નાજુક પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સ્થાનિક નિવાસીઓ મુજબ ઘણા દિવસોથી પાણી પૂરતા પ્રમાણમાં મળતું ન હતું. અનેક વખત પાલિકાને રજૂઆતો કરવા છતાં કોઈ હલ જોવા મળ્યો ન હતો. ત્યારે આજે પાણી લાઇનના લીકેજની જાણ થતાં જ તંત્ર હરકતમાં આવ્યું છે અને તાત્કાલિક રિપેરિંગના પ્રયાસો શરૂ કર્યા છે. શહેરમાં પાણી બચાવવા અનેક પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ જો આવી લીકેજ સમયસર શોધી અને દુરસ્ત ન કરવામાં આવે તો હજારો લીટર પાણી વેડફાઈ જાય છે. સ્થાનિકો તંત્ર પાસેથી માંગ કરી રહ્યા છે કે આવનારા દિવસોમાં આવા કિસ્સાઓ સમયસર ઉકેલાય અને પાણી બચાવવાના પગલાં લેવામાં આવે.
हाँ
अभी थोड़ा थोड़ा आ रहा है तो थोड़ा खोद के चेक कर लूँ।
हाँ, कर लो चेक, जो पानी बिगड़ना नहीं चाहिए। अभी भी थोड़ा आगे।
तो
અભિલાષા ચાર રસ્તા ની આજુબાજુ સોસાયટીઓમાં કરીબન દોઢ બે વર્ષથી પાણીની લો પ્રેશરની સમસ્યા હતી. વરસાદી જાદવપાર્ક ચાર વરસાદી ગટરની અંદર એક પાણી જતું હતું. વચ્ચે અમે એનું કામગીરી અધિકારીઓ હાથે હાથમાં લીધી, પરંતુ હોળી આવતી હતી એટલે કામ બંધ કર્યું. એ કાલે અમે કાલે ગઈકાલ બપોરે એક વાગે એ કામગીરી અધિકારીઓ સાથે અમે ચાલુ કરી હતી, કારણ કે જે વરસાદી ચેનલ છે એનો સ્લેબ નવ ઇંચ જાડો થિકનેસ છે, તો એ જેસીબીથી તોડવાનો કોઈ મતલબ નહોતો, કારણ ફોલ્ટ કઈથી પકડવો, કારણ કે જે રોડ બનેલો હતો વરસાદી ઢાંકણા બધા જ દબાઈ ગયેલા, એટલે એ વરસાદી ચેનલ કઈથી કઈ નીકળી જાય કંઈ ખ્યાલ આવતો નહોતો. તો અમે એક ડ્રિલિંગ કરી, હોલ પાડ્યો, એની અંદરથી પાણી કઈ બાજુ એ શોધતા શોધતા આજે અમે સવારે અભિલાષા ચાર રસ્તા જે પાણી લીકેજ હતો એનો ફોલ્ટ અમારા ધ્યાનમાં આવ્યો. તો એ વખતે દસ વાગ્યાનો ઝોન પાણીનો હતો, તો માણસો આવી ગયેલા હતા, એમના મજૂરો. તો મજૂરોને કીધું તમે ખોલી કાઢો, પાણી સ્ટાર્ટ થયું છે, કઈથી પાણી આવે છે તો આપણને ફોલ્ટ પકડાય. તો જે ઢાંકણ અમે ખોલી કાઢ્યું, ઢાંકણ ખોલવાથી કાં વરસાદી ચેનલ હતી એટલે અંદર ગેસ જેવું કંઈ હતું નહીં. તો પછી મા એક માણસ એમનો જે કામ કરવા માણસ, અમે બંને ઉતરી ને એનો વિડીયો રેકોર્ડિંગ કર્યું, કેમ કે એનું પરફેક્ટ અમને ખબર પડે કે કઈ આગળ તોડવું ને કઈ આગળ રિપેર કરવું. એના માટે વિડીયો લઈને અમે અધિકાર તરત અધિકારી આવી ગયેલા હતા, હું અંદર જ હતો, અધિકારી શ્રી આવી ગયેલા ને એમને કીધું ભાઈ આ જગ્યા ખોદો ને, અહીં ગાડી આપણે રિપેર કરવાનું છે. ને અત્યારે તમારા દેખતા જ જોઈ લો, રિપેરિંગની કામગીરી થઈ ગયેલી છે. ને મારું એવું માનવું છે કે ઘણી સોસાયટીની અંદર પ્રેશરની સમસ્યાનો નિકાલ આવે.